માંડવી વીણાઈ ગઈ છે અને ચાવડા સાહેબ જે છે એ પાછા રાંપ મારવા માંડ્યા છે અને બાર માણા છ દિવસથી આની અંદર કામ કરી રહ્યા છે. બાર જણા, કેટલા? બાર જણા. તો કેમ છે બધા મજામાં ને? તો આપ સૌને પરમાર કૈલાસબેનના જય શ્રી કૃષ્ણ. અને ખેડૂતના મિત્ર એવો બગલો પણ જો આવી ગયો છે ટ્રેક્ટરની પાછળ પાછળ ચરવા. અને એક નહીં પણ ઘણાય બધા આવી ગયા છે. જો ઘણાય બગલા આવી ગયા છે. એક અહીં છે. એ ઉડ્યો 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 ઉડ્યો. એ આ આ ચાર જણા છે. ચાર જણા અહીંયા છે. અને અહીંયા તો દાદા એકલા એકલા જ વીણે છે. આ વચ્ચે મોટો જબરો રહ્યો એ આંબો છે. અમે ગોટલી ખાઈને આ કેરી ખાઈને ગોટલી મેકી હતી, આંબો ઉગી ગયો. ને અહીંયા પણ એક બેન છે, અંદર બેઠા છે. બરોબર દેખાતાય નથી આપણને. જો બેઠા એ પણ વીણી રહ્યા છે. એટલે આપણે એમને બધાને વારે ઘડીએ ડિસ્ટર્બ કરવા નથી જવું. હાલો, અહીંયા કોઈ નથી. આપણે એમને કોઈને વારે ઘડીએ ડિસ્ટર્બ કરવા નથી જવા. જો આટલી બધી માંડવી કરી છે. જેટલી વાર રાંપ મારે, જેટલી વાર દાંતી મારે, એટલી વાર એટલી માંડવી નીકળે છે. કેટલી છે? ચાલુ છે વીણવાનો ને ખેડ રાંપ મારવાની ને. હાલો આપણે ત્યાં જઈને કોઈકને પૂછવી, જો કોઈ બોલી શકે તો, નહીંતર એમ કે અમે નહીં બોલવી. બગલા કેટલા ખુશ છે, બગલા ઈ જવો, બગલા ખુશ કેટલા છે, એ આનંદથી એ હરખે હરખે ચણી રહ્યા છે બગલા. જો દોડ્યા દોડ્યા, એ ઉડ્યો ઉડ્યો ઉડ્યો. કેટલા ખુશ છે બગલા. જો જો જો, એ તો બહુ જ ખુશ છે. જમીનની અંદર કેટલો બધા માણસો, કેટલા બધા જીવનું પોષણ થઈ છે તમે જુઓ. ખોરાક મળી જ રહે જીવને, તમામ જીવને જમીનની અંદરથી ખોરાક મળી જ રહે. અહીંયા બે જે છે એ જો સવારની એટલી માંડવી વીણી છે અને એને પોટલું પોટ ગાંહડી બાંધી અને મેકશે. નાના ખુલ્લી મેક દીધી તો તપવવાના હશે, જમીનમાંથી નીકળે છે તો કહેશે તપવવા દ્યો.
એ બગલા બગલા એ ઉડીને ભાગી ગયા. હા, જો ચાવડા સાહેબ ટીટી ટીટ કરે છે. બગલા દોડ્યા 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 દોડ્યા, દોડ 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 દોડ, ટ્રેક્ટર જતું રહ્યું. જવો અત્યારે આ મોસમ આવી મહેનતની, એની ગણે બધાય તમે જ્યાં નજર કરો ને ત્યાં માણસો પોતપોતાની રીતે કાંઈક ને કાંઈક કામ કરી રહ્યા છે. આ લોકો જે છે એ કિશનભાઈ ને એ બધા ગાંહડી પાલાઓ પાલાની ગાંહડીયું બાંધે છે. એક ફેરો ઠલવી આવ્યા છે ને હવે બીજી વખત જે વધ્યું છે એની ગાંહડીયું બાંધે છે. બગલા જે છે બગલા પણ એની રીતે એની મસ્તીમાં ચણી રહ્યા છે. અહીંયા બધા માણસો છે એ બધા એમની રીતે માંડવી વીણી રહ્યા છે. કોઈક પાણી પીવે, કોઈક ઊભા હોય. જો ઓલા ભાઈ પાણી લઈને ગયા, હા ગ્લાસ ભર્યો, હવે પીશે. બધા પોતપોતાની રીતે કોઈક પાણી પીવરાવે છે ને કોઈક માંડવી વીણે છે ને કોઈક રાંપ મારે છે ને કોઈક રાંપની ઉપર બેઠા છે, કોઈક ટ્રેક્ટરની ઉપર નાના નાના ભૂલકા ચડીને બેસી ગયા છે બે. અને હજી એક ભૂલકું તમને બતાવી દેવી. નથી એ ભૂલકું, મેં કીધું એ ભૂલકું હશે પણ એ ભૂલકું નથી. એ પાછા ટીટીટ કરે છે ચાવડા સાહેબ. હાકે છે ટ્રેક્ટર, હાકે છે કે મારી સામે ધ્યાન રાખીને? એમને એમ કે વિડીયો બને છે ટીટીટ કરવી એમ. ચાવડા સાહેબ તો ચાવડા સાહેબ જ છે હો. બાકી મોજીલા માણસ છે ચાવડા સાહેબ, મોજીલા માણસ છે. કેવી ગાડીઓ બાડીઓ બાકી જમાવટ છે ને વાડીએ. જો મસ્ત લીંબુ પણ પાકી ગયા છે. જો મસ્ત મસ્ત લીંબુ પાકી ગયા છે. અને આ બધા પાછળ જે માંડવી વીણે ને એ થોડાક શરમાય છે માણસો, એટલે એ કે અમે વીડિયામાં અમારે નથી આવવું. એટલે કીધું કાંઈ વાંધો નહીં. ઓલી વખત જે ગોધરાથી બધા આવ્યા એ બધા વિડીયોમાં બોલ્યા હતા પણ મસ્તીનું, અને તમામ લોકોએ જવાબ પણ મસ્ત આપ્યા હતા. પણ આ તમામ લોકો જે છે આ પણ એક જ પરિવારના છે ને આ રહ્યા ને એ શરમાય છે, એટલે એ કે આપણે મોબાઈલમાં આવવું નથી, વિડીયોમાં નથી આવવું. તો કીધું કાંઈ વાંધો નહીં. તો મેં એમને પૂછ્યું, મેં કીધું આ તમે આટલા ટાઈમથી આ બધા વીણો છો માંડવી, તો કેટલી વીણી હશે અંદાજે? તો એ કે ચાલીસ પિસ્તાળીસ મણ તો પાકી. ચાલીસ પિસ્તાળીસ મણ માંડવી ખેડૂતની વાડીમાં તૂટી ગઈ અને બાર જણા બાર જણા એક દિવસના એવી ચારસો રૂપિયા એક મજૂરની, એક માણસની મજૂરી ચારસો રૂપિયા, ચારસો રૂપિયા એક માણસના. તો તમે વિચાર કરો બાર જણાના સાંજ પડે કેટલા રૂપિયા થાય? ચાર હજાર આઠસો થાય ને? ચાર હજાર આઠસો રૂપિયા એક દિવસની મજૂરી થાય. અને એક એક દિવસની ચાર હજાર આઠસો એવા આજે છ દિવસથી બાર જણા માંડવી વીણી રહ્યા છે. હવે વિચાર કરો કેટલી માંડવી તૂટી હશે અને કેટલી ખેડૂતને નુકસાન ગયું હશે અને કેવી રીતથી માણસો નુકસાનનો સામનો કરી રહ્યા છે. અને તો એ જે હિંમત રાખે ને, હિંમત નથી કહેતા કે હું ઓલી કાંઈક કહેવત છે કે હિંમતે મરદા તો મહેનત મદદે ખુદા. હા, એવી કંઈક કહેવત છે ને કે હિંમતે મરદા મહેન, એવું કંઈક છે. ટૂંકમાં તમે સમજી જાયજો હું શું કહેવા માગું છું એમ. પણ આવી રીતથી જે ખેડૂતની પોઝિશન જે છે અત્યારે એ બહુ કપરી છે, કારણ કે પિસ્તાલીસ મણ માંડવી હલરમાં નીકળે તો ખાલી એક જ કલાકેય ન થાય અને થ્રેસરમાંથી નીકળી જાય. અને આજે બાર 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 મજૂર છ છ છ દિવસથી પડામાંથી માંડવી વીણે છે. એ ખેડૂ માથે કેવડું મજૂરી ચડતી હશે એમ. અને તોય વીણાવવી પડે, ન વીણે તો એ બધી મગફળી રહી, અત્યારે શિયાળુ વાવેતર કરે તો બધી ઉગી જાય. આવી પોઝિશન છે ખેડૂતની. આ વર્ષે બહુ કુદરતે પણ ખેડૂતને હેરાન કર્યા એમ, કુદરતે પાછળ ન રહ્યો ખેડૂતને હેરાન કરવામાં. શું કરશું? સારું હાલો તઈ આવજો બધા, બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. અને અમારે હવે રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો છે અને કારેલા ફોલી નાખ્યા, છ કારેલાના છોતરા કાઢી નાખ્યા છે અને હવે કારેલાનું શાક બનાવવાનું છે. તો હાલો બધાય, કોને કોને કારેલાનું કડવું શાક ભાવે છે? અમે તો કારેલાનું શાક બનાવી પણ કડવું ન બને હો, મીઠું શાક બને મસ્તીનું. જે ન ખાતા હોય ને એ પણ ખાય એવું મસ્ત મીઠું કારેલાનું શાક બનાવવાનું છે. તો હાલો, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.